જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજકોટમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો. રાજકોટનો યુવાન હેત માંકડ જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો અને ગઈકાલે જ્યારે તે પહેલગામ ફરવા જઈ રહ્યો હતો ત્યારે જ આ ભયાનક આતંકી હુમલો થયો. આ ઘટનાને પગલે હેતના પરિવારજનોમાં ભારે ચિંતા ફેલાઈ. જોકે હાલમાં મળતી માહિતી અનુસાર હેત માંકડ સુરક્ષિત છે અને તે શ્રીનગર તરફ જઈ રહ્યો છે. તેના સુરક્ષિત હોવાના સમાચારથી પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો.
ધ્રુતિ માંકડ. હા, વાત તો રાત્રે થઈ હતી, આજ સવારે સાડા આઠ વાગે પણ થઈ છે. અને એમ કીધું કે અમે અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી જાય છે, એટલે હવે કઈ ચિંતા જેવું નથી, કારણ કે પહેલગાંવ તો ઘણું દૂર છે. હા, એ હવે અત્યારે શ્રીનગર જાય પછી ખબર પડે. અને શ્રીનગરમાં તો કઈ એમ ચિંતા જેવું નથી, એટલે શ્રીનગર અત્યારે પહોંચી ગયા છે. હા, મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે, શું કરશે એમ. પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી. મારા નણંદનો ફોન આવ્યો, હેતનો ફોન આવી ગયો, સવારે આવ્યો, એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું, એટલે ચિંતા નહીં કરતા. હા, ઈચ્છા તો હોય, પણ અત્યારે એવું છે કે કોઈ કઈ વાહન વ્યવહાર છે જ નહીં કે કેવી રીતના આવી શકે, એમ તો દૂર છે, એટલે ટિકિટ શુક્રવારની છે, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવાની.
મનોજ માંકડ. એ લોકો પાંચ દિવસ પહેલા મારા બેન બનાવી અને એમની દીકરી એમ ચાર જણા અજય મોદીની ટૂર હતી. એમાં શ્રીનગર, પહેલગાંવ, ગુલમર્ગ, સોનમર્ગ એવા પાંચ છ દિવસના પ્રોગ્રામ માટે અહીંયા ગયા છે. અને ગઈકાલે અને આજ સવારે પણ ફોન આવ્યો હતો. એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાંવમાં, એટલે એનાથી ઘણા દૂર હતા, એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે. સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે, પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા ને મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે. હા, એ તો ખાસ તો છે ને આ કાશ્મીરનો પ્રશ્ન છે ને વર્ષોથી છે, એટલે એમ તાત્કાલિક તો એનો ઉકેલ કદાચ ન આવે. અને એમાં અધૂરામાં પૂરું આપણે અત્યારે સિઝન છે ગુજરાતીઓને ફરવા માટેની, આવી કાળઝાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે સ્વાભાવિક છે કે માણસ ઠંડા એરિયામાં જાય અને એમાં અધૂરામાં પૂરું મોરારી બાપુની કથા છે ત્યાં, એટલે સ્વાભાવિક છે કે જે ધાર્મિક માણસો હોય એ પણ ગયા હોય અહીંયા. એટલે બધું આ આવી આવો તકનો લાભ લઈ, એક તો ગરમીની સિઝન છે એટલે ઠંડક મેળવવા આપણે ગુજરાતીઓ તો ફરવાના શોખીન હોય અને ધાર્મિક લોકો મોરારી બાપુની કથા છે એટલે એમ સાંભળવા ગયા હોય, એટલે એ તકનો લાભ લઈ અને આ પોલીસના વેશમાં આવીને બે ત્રણ આતંકવાદીએ પોલીસનો ડ્રેસ પહેરીને આવી રીતે હુમલો કર્યો છે. એટલે આ તો ઠીક છે, સામે પોલીસ હોય તો એને એમ થાય કે આ તો અમારો સ્ટાફ છે, આ તો છેતરીને આવી રીતે હુમલો કર્યો છે. એટલે એ જરાક ઘટના વધારે વખોડવા લાયક કહેવાય. આતંકવાદી તરીકે આવો, તમે તમારું અસલ સ્વરૂપ રજૂ કરીને હુમલો કરો તો અમને ખ્યાલ આવે. આ તો પોલીસ તરીકે તમે રજૂ કરીને છેતરી અને તમે ઓલો ખોટો માહોલ ઊભો કરો તો એ તો સ્વાભાવિક છે કે હા, ગુજરાતી ગુજરાતી તો પરત ફરી જ જવા જોઈએ અને બને ત્યાં સુધી.
ગુજરાત ગુજરાતીઓ પરત ફરી જવું કઈ રીતના શું હશે?
હવે તો સ્વાભાવિક છે કે જો આવા હુમલા થઈ જાય ને પછી તો વાતાવરણ ભયનું હોય, સ્વાભાવિક છે, અને સલામતીને પણ જડબે સલાક બંદોબસ્ત હોય જ. અમે બે હજાર તેરમાં અમે કાશ્મીર ફરવા ગયા હતા, ત્યારે તો આતંકવાદની કદાચ શરૂઆત હશે, તો ત્યાં પણ અમે જોયું હતું કે દરેક ચોકે પાંચ પાંચ દસ દસ ફૂટના અંતરે ગનમેન, મિલિટરીના માણસો સતત પહેરો ભરેલા હતા. બે હજાર તેરની વાત છે. તો અત્યારે તો આતંકવાદનું કેટલું બધું વરવું સ્વરૂપ થઈ ગયું છે. તો સ્વાભાવિક છે કે અત્યારે તો સલામતી વ્યવસ્થા વધારે સારી હોય જ, પણ છતાં લાભ ઉઠાવી ગયા છે.